Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. સાંજના સમયમાં ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક મળી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ અને પ્રભુમાં આનંદ કરીએ. આજની સાંજ આપણા માટે બહુ ખાસ છે, વિશેષ છે, કેમ કે આવતીકાલે સવારમાં આપણે ક્રિસમસના અનેરા અનેરી પળોમાં આપણે જોડાવાના છે. હાલેલુયા. એક એવો દિવસ કે જ્યાં પ્રેમ છે, આનંદ છે, શાંતિ છે, આપણો ઉદ્ધાર છે. એના માટે આપણા ઉદ્ધારક તારા જન્મ્યા, તેમના ખુશીમાં આપણે દિવસની શરૂઆત કરવામાં છે. હા, આનંદ પણ કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને ઘણા બધા લોકોને આપણા આનંદમાં સામેલ કરીએ. હાલેલુયા. Praise the lord. અને એમ સાથે મળીને પ્રભુનું ભજન કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને આજે સાંજે જેટલી શક્ય રીતે આપણે બીજા કોઈને મદદરૂપ થઈ શકતા હોય એમ તમે કોઈકને મદદ કરજો. હાલેલુયા. Praise the lord. ઘણી બધી વખત તમારી નાની મોટી સહાય અને મદદ એ એવી નોંધપાત્ર બની જાય છે, એક એવું નાનું કામ કે જે આપણા ઈશ્વરને પસંદ પડી જાય છે અને જેનો મોટો આશીર્વાદ આપણને જીવન દરમિયાન પ્રાપ્ત થાય છે. હા, જીવન દરમિયાન ઘણા બધા આશીર્વાદો કન્ટિન્યુઅસ આપણી સાથે આપણા જીવનોમાં રોજે રોજ આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. Praise the lord. જે ઘણા બધા લોકો પાસે નથી એવો આનંદ આપણને પ્રભુએ આપ્યો છે. ચોક્કસ એ જગત પ્રમાણેનું ઘણું બધું આપણી પાસે હોય કે ન હોય, પણ આપણે પ્રભુમાં રોજ આનંદ સાથે એક સુંદર સવારને જોઈ શકીએ છીએ. હાલેલુયા. બપોરની વેળાએ આપણને ભોજન મળે છે, સાંજના સમયે આપણને ભોજન મળે છે, આપણે સૂઈ શકીએ છીએ અને આપણા તમામ અંગો કામ કરી રહ્યા છે. આપણે કુટુંબ અને પરિવાર સાથે જીવતાઓની ભૂમિ પર છે. હાલેલુયા. અને એવા ઘણા બધા આશીર્વાદો છે આપણા જીવનમાં જેને આપણે મહેનત દ્વારા, જોબ દ્વારા, નાણાં દ્વારા, બિઝનેસ દ્વારા પ્રાપ્ત કરી શકતા નથી, જે કેવળ અને કેવળ આપણા ઈશ્વરની કૃપાથી છે. ઘણા બધા લોકો કરોડોપતિ હોય છે પણ દુઃખી હોય છે. એમની સાથે આનંદ કરનાર કોઈ નથી, એમની સાથે એવા કોઈ વફાદાર લોકો નથી. ઘણા બધા લોકો માટે તેમની મિલકત એ એમના માટે જીવનું જોખમ બની જાય છે. કરોડો રૂપિયા હોવા છતાં, બાળકો હોવા છતાં બાળકોનો પ્રેમ નથી. બાળકો ફક્ત મિલકત માટે ઝઘડે છે. માતાની કે પિતાની ખાલી મિલકત ખાતર જરૂર છે. આપણે જોઈ શકીએ છીએ, ઘણા એવા પણ છે કે જેઓ બિછાના પર છે, જેમની સારવાર કરનાર કોઈ નથી, જેમને કેમ છો પૂછનાર કોઈ નથી, જેમને પાણી આપનાર કોઈ નથી. ખરેખર આ સનાતન સત્ય છે. ઘણા બધા એવા લોકો છે. જ્યારે મારા પપ્પાની ટ્રીટમેન્ટ ચાલતી હતી ત્યારે અમે જોયું છે કે પેશન્ટ પોતે એવી હાલતમાં રિક્ષામાં કે બીજા કોઈ માધ્યમથી તેઓ અંકોમાં આવતા હતા. જ્યારે ઘણા બધા લોકો પાસે આખું ટોળીને ટોળું રહેતું હતું. એક વ્યક્તિ બીમાર હોય પણ ચારથી પાંચ જણા તેમની સારવાર માટે આવ્યા હોય અને ઘણી જગ્યાએ એક પણ વ્યક્તિ જોવા ના મળે. ભલા મિત્રો, આપણા ઈશ્વરે આપણને એટલા બધા આશીર્વાદ આપ્યા છે કે ન પૂછો વાત. આપણે આવી ઠંડીના સમયમાં એક સુંદર ઘરમાં સુરક્ષિત છે. આપણા ઘરમાં આપણે ડેકોરેશન કર્યું છે. આપણા ઘરમાં રસોડામાં આપણે મિષ્ટાનો બનાવ્યા છે. આપણી દીવારોને આપણે સરસ સજાવી છે, સુંદર કલર કર્યો છે. આપણા આંગણામાં વાહનો પડ્યા છે આવન જવન માટે. હાલેલુયા. ઘણા આશીર્વાદો છે. ચોક્કસ ઘણા બધા આશીર્વાદો નાણાં સાથે મેળવી શકાતા નથી. હું તમને એનો દાખલો આપું કે જ્યારે હું જોબ કરતો હતો, ચોક્કસ હું એક મોટી હોટેલ મેનેજમેન્ટ કોલેજમાં, જેને પ્રીમિયમ કોલેજ કહેવામાં આવતી હતી અને ગુજરાતમાં એનો નંબર વન હતો, અને એવી કોલેજની અંદર હું હોટેલ મેનેજમેન્ટ ભણાવતો હતો. પણ મારી એ આવક ન તો મારા ઘરને ચલાવી શકતી હતી, ન મારી દીકરી માટે પોષણ પૂરતું આપી શકતી હતી, અથવા હું રોજ એમાંથી જોબ પર જાતે જઈ શકતો ન હતો. એક વાહન હતું કે જે એક કિલોમીટર દૂરથી આવે તો પણ ખબર પડે કે હું આવી રહ્યો છું. ઘણા બધા મજાક મસ્કરી કરતા, પણ મારી પાસે લાવવાની શક્તિ ન હતી. હું એમને હસીને કહેતો કે અમારું પ્રિય, અતિ પ્રિય વાહન છે કે જે એને હું છોડવા માગતો નથી, અને મારી પાસે બદલવાની ક્ષમતા ન હતી. ફોર વ્હીલર કાર એ તો બહુ દૂરની વાત છે. હું મારા વાહનમાં ઠીકથી પૂરતું પેટ્રોલ પણ ભરાવી શકતો ન હતો. મેં ઘણીવાર કહ્યું છે કે મારું વાહન એ લઈને જાઉં અને જ્યારે એને કહું કે પંદર રૂપિયાનું, વીસ રૂપિયાનું પેટ્રોલ નાખ, તો પેલો ભાઈ મારી સામે જોયા કરતો હતો. ટાઈ પહેરેલી હોય, સરસ કપડાં હોય, કેમ કે અમારા હોટેલ મેનેજમેન્ટમાં તો સરસ તૈયાર થઈને જવું પડે. ગ્રૂમિંગ શીખાડવાનું એટલે આપણે પણ ગ્રૂમ્ડ રહેવું પડે.
નાણાં જોબ કરતો હતો, પણ જ્યારે હું સેવામાં આવ્યો, પ્રભુએ એવા એવા આશીર્વાદો દેખાડ્યા કે જેની મેં મારા જીવનમાં કદી કલ્પના ન કરી હતી, કદી કલ્પના કરી ન હતી. હાલેલુયા. કદી ત્યારબાદ મેં મારા રસોડામાં કોઈ ખૂટેલો સામાન જોયો નથી. કદાચ બે દિવસ પહેલાં વિચાર્યું હોય કે પ્રભુ, આ વસ્તુ હવે લાવવાની થવાની છે, પણ યોગ્ય સમયે પ્રભુ એના દૂતો દ્વારા પહોંચાડી છે અથવા એવી મદદથી હું લાવી શક્યો છું. હાલેલુયા. અમારી પાસે એક પ્રાર્થનાનું વ્હીકલ છે, જૂનું છે, બહુ જૂની કાર છે. અમે બધી જૂની કાર વાપરીએ છીએ, કેમ કે અમારે ફક્ત પ્રાર્થના માટે જવાનું હોય છે, એટલે અમે એ પ્રમાણે જ વાહનની ખરીદી કરીએ છીએ. એ વાહન, પ્રાર્થનાનું વાહન અમે જ્યારે પણ લઈને નીકળીએ ત્યારે એ જ પેટ્રોલ પંપ પર હું એની પાસે દસ લીટર, પંદર લીટર પેટ્રોલ નખાવું છું. એ જ ભાઈ છે અને હું જ્યારે એને જોઉં છું એ તો મને ઓળખી નહીં શકતો હોય, પણ હું મારા પ્રભુની સ્તુતિ કરું છું, આભાર માનું છું કે જેમની પાસે હું વીસ રૂપિયાનું પેટ્રોલ ભરાવતો હતો, આજે હું ત્યાં દસથી પંદર લીટર પેટ્રોલ પ્રાર્થનાના વાહનમાં ભરાવી શકું છું, જે મારી શક્તિ નથી. કેમ કે જ્યારે હું કમાતો હતો, નાણાંથી એ બધા આશીર્વાદો મને મળતા ન હતા, પણ મારી જરૂરિયાતો જે પ્રાર્થનાના માટે, મુલાકાતને માટે, મિટિંગને માટે જે બધી હતી એ પ્રભુએ પૂરી પાડી. ઓર્ગન સ્તુતિ આરાધના માટે હું લાવી શકતો ન હતો. પ્રથમ ઓર્ગન માટે હું મેં રડીને પ્રાર્થના કરી હતી કે પ્રભુ, મને યામાહાનું ઓર્ગન જોઈએ છે સ્તુતિ આરાધના કરવા માટે, ચર્ચમાં ક્વાયરમાં વગાડવાના માટે. પણ આજે પ્રભુએ એકથી વધારે ઓર્ગન આપ્યા છે. હાલેલુયા. મોંઘામાં મોંઘા ઓર્ગન પ્રભુએ તેમની સ્તુતિને માટે આપ્યા છે, આરાધના માટે આપ્યા છે, જે હું આજે પણ મારી શક્તિ પ્રમાણે ખરીદી શકતો નથી. હાલેલુયા. વાજિંત્રો, સ્પીકરો, મિક્સચર, માઇક, પ્રસારણ માટેની બધી સુવિધાઓ. મારા મોબાઈલમાં જે હું પૂરતું રિચાર્જ કરાવી શકતો ન હતો, આજે હું મિનિસ્ટ્રી માટે બે વાઈફાઈ બે વાઈફાઈ વર્ષની સ્કીમ સાથે ટેન ટેન થાઉઝન્ડ રૂપીસ હું આપી શકું છું, જે મારા માટે કદાપી શક્ય ન હતું. હાલેલુયા. બધા આશીર્વાદો, વાલા મિત્રો, જોબથી, મહેનતથી પ્રાપ્ત થતા નથી, એવા આશીર્વાદોનો હું સાક્ષી છું.
Hallelujah, praise the lord. માટે આજે સાંજે પ્રભુનો આભાર માનીએ કે આપણે દેવના બાળકો છે અને આપણને એટલા બધા આશીર્વાદો મળ્યા છે કે જેની આપણને કલ્પના નથી અને ઘણા બધા લોકો માટે જાણે એ સ્વપ્ન સમાન છે. માટે જે પ્રભુએ આપણને આપ્યું છે તેને માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને પ્રભુના આનંદના પર્વમાં જોડાઈએ. કેમ કે આજની સાંજ પૂરી થતાં, આજની રાત પૂરી થતાં આપણે આજે મધ્ય રાત્રિથી આપણે ક્રિસમસના આનંદમાં જોડાનાર છે. પ્રભુ તમને બધાને પુષ્કળ પુષ્કળને પુષ્કળ આશીર્વાદ આપો. મારા અને મારા કુટુંબ તરફથી, મિનિસ્ટ્રી તરફથી, મિનિસ્ટ્રી ટીમ તરફથી હું બધાને Happy Christmas, Merry Christmas wish કરું છું. હાલેલુયા. હું જાણતો નથી કે આનંદ મારા માટે છે કે નહીં, કેમ કે મારા પિતાની તબિયત બહુ નબળી છે. પણ આજથી આજે આજે રેકોર્ડિંગ કરવામાં આવ્યું ત્યારે તો આ માસના હજી આઠમો દિવસ છે અને જો પ્રભુની કૃપા હશે તો હું પણ તમારી સાથે આનંદના ઉત્સવમાં ભાગ લેનાર છું. આવો નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ, તમારી સ્તુતિ કરતા કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, ક્રિસમસના આનંદ તરફ અમે આગળ વધી રહ્યા છે ત્યારે અમે એ પણ ભૂલતા નથી કે પ્રભુ, તમે ગયા વર્ષથી લઈને આજ સુધી, આજના દિવસ સુધી ગયા વર્ષની જેમ તમે અમને સંભાળ્યા છે, બચાવ્યા છે, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, અમને ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપ્યા છે. તેને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમે જાણીએ છીએ. હા પ્રભુ, હું વ્યક્તિગત પર જાણું છું કે પ્રભુ, તમારા આશીર્વાદો નાણાંથી ખરીદી શકાતા નથી. આ તો તમારી નરી દયા છે અને તમારી નરી કૃપા છે, તમારી નરી કરુણા છે કે જેના લીધે પ્રભુ જે ઘણા બધા આશીર્વાદો હું અને મારો પરિવાર, મારું કુટુંબ, મારી ટીમ અને તમારા પર વિશ્વાસ કરનારા લોકો, તમારા લોહીમાં ખરીદાયેલા લોકો જોઈ શક્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ અત્યારે તમારી આગળ નમી જઈએ છીએ. આખા વિશ્વની સાથે આનંદ કરવાને માટે પ્રભુ અમને બધાને તક આપજો. અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. દરેક દુઃખી લોકોની તમે મુલાકાત લેજો. આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. જે ઘરોમાં પ્રભુ, જે ઘરોની અંદર પરમેશ્વર પિતા મરણે પ્રવેશ કર્યો છે પ્રભુ, એવા દરેક ઘરોમાં પ્રભુ તમારો સ્વર્ગીય દિલાસો આપજો પ્રભુ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, તમારો સ્વર્ગીય દિલાસો પ્રભુ પૂરો પાડજો પ્રભુ, તમારી શાંતિ આપજો. અને પ્રભુ એક એક ઘરોમાં ક્રિસમસનો આનંદ માણી શકાય એવું તમે થવા દેજો. તેમના ક્રિસમસના આનંદની વિરુદ્ધની સર્વ પ્રકારની અમંગળ બાબતો પ્રભુ તમે દૂર કરી દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. જેઓ માંદા છે તેમને તમે સાજાપણું આપજો. હોસ્પિટલમાં છે તમે તેમને સાજા કરજો. એકલા પડી ગયા છે, નિરાશ છે, હતાશ છે પ્રભુ, તમે તેમની મુલાકાત લેજો પ્રભુ પિતા. જેઓ જરૂરિયાતોમાં છે પ્રભુ તમે એમની જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. જેઓ જગત પ્રમાણે જીવન જીવી રહ્યા છે પ્રભુ, અને પ્રભુ જગતના ચરણમાં પ્રભુ તેઓ તમારાથી દૂર નીકળી ગયા છે પ્રભુ, ત્યારે એવા લોકોની પણ તમે મુલાકાત લેજો અને તેમનું દુઃખ પ્રભુ તમે દૂર કરજો, સાચા માર્ગ પર લાવજો, વ્યભિચારમાંથી છોડાવજો, જાત જાતના નશાઓમાંથી, ખરાબ સંગ સોબતોમાંથી પ્રભુ તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ અમે નમી ગયા છે ત્યારે ખાસ પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને પ્રભુ તમે જવાબ આપજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જે ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર તેમના પર મૂકવામાં આવે છે તેને પણ તમે દૂર કરજો. ડિવોર્સને તમે ખાલી જ કરજો. પતિ પત્ની સાથે રહે, બાળકોને મમ્મી અને પપ્પાનો બંનેનો પ્રેમ મળે પ્રભુ, એને માટે અમે હૃદયથી તમને પ્રાર્થના વિનંતી કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, અમે અરજ કરીએ છીએ કે પ્રભુ એવું થવા ના દો, બધા સાથે હળીમળીને રહે અને જે કંઈ ખરાબ બાબત હોય તમે દૂર કરી દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તમારા બાળકોના બિઝનેસને આશીર્વાદિત કરજો. જોબ જેમની પાસે નથી તેમને જોબ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. જેઓ દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ આપે છે, જેનું અલગ અલગ મહત્ત્વ છે પ્રભુ, તેમને બધાને તમે સારા ગુણોથી તમે પાસ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. વિશેષ જે બહેનોને ગર્ભ રહેલો છે પ્રભુ, જેમનો સોનોગ્રાફીનો રિપોર્ટ ખરાબ આવ્યો છે પ્રભુ, એ રિપોર્ટ નેક્સ્ટ રિપોર્ટમાં બદલાઈ જાય અને સગળું સારું હોય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પર સાથે રહેજો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો, મારા પપ્પાને સાજાપણું આપજો અને પ્રભુ જેઓ વ્યક્તિગત સેવાઓ કરશે અમારી જેમ પ્રભુ અમારા બધાના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો અને મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામજો. અને પ્રભુ રોજે રોજ અમે ઘણા બધા આત્માઓ તમારા માટે જીતી શકીએ એવું થવા દેજો પ્રભુ. અત્યારના સમયમાં દરેકને સલામત ઘરોમાં પાછા લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને જે કંઈ ભૂલો, ગુનાઓ, પાપ અમારાથી અત્યાર સુધી થઈ ગયા છે એને માફ કરજો. અને ક્રિસમસની સવારમાં અમને બધાને તમારો ભજન ગાવાની તક આપજો. માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.